નમસ્કાર મિત્રો, આજે હું તમને એક ગજબની મેજીક ટ્રીક શીખવાડવાનો છું, એટલે આ વિડીયો પૂરો નિહાળજો, લાઇક અને શેર પણ કરજો. આ વિડીયો માં હું જે ટ્રીક કરવાનો છું તે હું એક મોટિવેશનલ ટ્રેનર પાસેથી ઘણા વર્ષ પહેલાં શીખ્યો હતો અને જો તમે આ ટ્રીક શીખી જશો તો તમારી જિંદગીમાં ગાડી, બંગલો, રૂપિયા, પૈસા તમે જે ધારો એ ગમે ત્યારે તમારી નજર સામે તમે પ્રગટ કરી શકશો. એટલે અત્યારે હું આંખો બંધ કરીને તમને જાદુ દેખાડું છું. હું એક ગાડીનું નામ બોલીશ મર્સિડીઝ, અને આ બંધ આંખે હું વિઝ્યુલાઇઝ કરીશ અને જ્યારે હું આંખો ખોલીશ ત્યારે તમે જોઈશો કે મારી નજર સામે મર્સિડીઝ આવીને ઊભી રહી ગઈ છે. હવે હું તમને જાદુ દેખાડું છું અને પછી છેલ્લે શીખવાડીશ કે આ જાદુ કેવી રીતે થાય છે. આંખો બંધ કરું છું હું અને હવે હું વિઝ્યુલાઇઝ કરું છું મર્સિડીઝ, મર્સિડીઝ, મર્સિડીઝ. તમે જોઈ શકો છો કે મારા હાથમાં એક મર્સિડીઝ આવી ગઈ છે, પણ આ તો રમકડાની આવી ગઈ. હું સાચી ગાડી બોલતો તો ના રમકડાની આવી ગઈ. હવે મારે ઓલા સાહેબને ફોન કરવો પડશે કે મારે આ ગાડી રમકડાની ક્યાંથી આવી? હેલો, હા, મોટિવેશનલ ટ્રેનર સાહેબ બોલો છો? સાહેબ, હું તમારી પાસે, તમને યાદ હોય તો 15,000 રૂપિયા ફી ભરીને અમે 10 જણા આવ્યા હતા તમારી પાસે વર્કશોપમાં, મોટિવેશનલ ટ્રેનિંગમાં. એમાં તમે કીધું હતું કે the secret book પૂરેપૂરી વાંચી લેજો અને આંખો બંધ કરીને વિઝ્યુલાઇઝ કરજો અને જે પણ તમે વિઝ્યુલાઇઝ કરશો એ તમારી જિંદગીમાં આવશે. યુનિવર્સ લો ઓફ એટ્રેક્શનના નિયમને મુજબ તમને એ વસ્તુ તમને જીવનમાં 100% આપશે. એટલે મેં અત્યારે, હા, એટલે સાંભળો ખરા સાહેબ, મેં અત્યારે તમે જે રીતે કીધું એ રીતે આંખો બંધ કરીને મેં મર્સિડીઝ, મર્સિડીઝ, મર્સિડીઝ વિઝ્યુલાઇઝ કર્યું તો સાચી મર્સિડીઝ ન આવી, પણ રમકડાની મર્સિડીઝ મારા હાથમાં યુનિવર્સે આપી. લો ઓફ એટ્રેક્શનનો સિદ્ધાંત કેમ ખોટો પડ્યો સાહેબ? હે હે એટલે મારે બોલવામાં સેજ કંઈક વિઝ્યુલાઇઝ કરવામાં મિસ્ટેક થઈ છે, તો પાવરફુલ વિઝ્યુલાઇઝેશન કરવા માટે શું કરવું સાહેબ? બીજી વર્કશોપ એટેન્ડ કરવા આવું? ક્યારે આવું સાહેબ? અમદાવાદ આવું? ક્યારે આવું? 21,000 રૂપિયા ફી હા અગાઉ મેં ભર્યા હતા, એ ગયા. કંઈ વાંધો નહીં સાહેબ, અમે પાછા આવશું. અને અત્યારે મારે બીજી વાર ટ્રાય કરવી હોય તો શું કરવું? તો વિઝ્યુલાઇઝ કરીને મહેનત કરું સાહેબ પાછો, એમ કહો છો? હા, એટલે વિઝ્યુલાઇઝ કરું અને પાછો હું ખૂબ મહેનત કરું. પણ સાહેબ, મહેનત કરે મેળ નથી પડ્યો, કેમ કે અમે દસેય જણા કારખાનામાં કામ કરીએ છીએ અને આખી જિંદગી જો ઓવર ટાઈમ કરીએ ને તો પણ મર્સિડીઝ આવે નહીં સાહેબ. તો કેવી રીતે કરશું? ગાડી બંગલો તો કંઈ સપના પૂરા નહીં થાય સાહેબ. બીજી વર્કશોપ એટેન્ડ કરશું તો થઈ જશે 100% સાહેબ. હા, તો અમે પાછા તમને 21-21 હજાર રૂપિયા ફી ભરવા અને તૈયાર છીએ અને તમે કહો ત્યારે તમારો સાહેબ સ્કેન કોડ મોકલો, એટલે અત્યારે જ અમે પૈસા અત્યારે 20 જણાના મોકલી છીએ સાહેબ. જી.